ગુડ મોર્નિંગ મિત્રો ઘણા ટાઈમ પછી મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે આ મારી વાઈફ છે આ મારો દીકરો છે અને ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો આજે હું તમને જ્યાં જવાનું છે ત્યાં તમને બધું બતાવીશ ચાલો તો કન્ટિન્યુ રણકોટ નું પાર્ટી પુત્રો ઊંઘી પંપે ગાડી ને લાગી ગઈ એ ભૂખ હવે એને થોડુંક જમાડી દઈએ એ તો નાસ્તો નથી કેરો પણ એને જમાડવી પડે પણ લાઈન અહીંયા જઈ લઈએ તમે ફૂલ લાઈન છે તો થોડીક વાર ભેવવું જોઈએ કઈ વાંધો નહીં ચાલો કન્ટીન્યુ પંદર મિનિટ ની રાહ જોઈને હવે આપડો વારો આવી ગયો આપડી ગાડી માં ગેસ પુરાઈ ગયા જો આપડી ગાડીમાં ગેસ પુરાય કેટલા નો આવે જોઈ લ્યો આજનો ભાવ હે એસી રૂપિયા ત્રણસો પચીસ રૂપિયા નો આવી ગયો ચાલો તો કન્ટિન્યુ મિત્રો અમે બહાર નીકળી મારા દીકરાના નાટક ચાલુ જો માંથી અમે લે ભાઈ વેફર હવે ઈ વેફર ખાય જો ગધેડો એ ગધેડા ગધેડો મિત્રો નીકળવા આવી રહ્યા થોડીક નાગર દે થી બનાવાનો હતો પણ આ નો કરી કરીને હજી એમને પૂલવાની આ દેવો દેવો કરી દીધો મિત્રો આપડા નીકાવા ફૂલ પાણી ભરેલ છે પાટલા આવું રહી એના ઘરે આ તો મારતા અહીંયા થોડીક વસ્તુ દેવાની છે ઘરે મારો બી અહીંયા એના બે મિત્રો આપડે ચા પાણી પી લીધા નીકળી ગયા આ મારી ઘરવાળી આવી ગઈ છે ચાલો તો આગળ કન્ટિન્યુ રેજો નીકળી છે

રોડ કે જોવાની ને ને હલાવાની મજા આવે વાત જો આપણો હવે તમે રોડ જવ અહીંયા કદાચ હું મારી રિક્ષા હોય કરી નાખું ને તોય પાણી ન હલે પણ વચ્ચે કૂતરા કુતરા આવવાની બહુ ભીક રહી જનાવર આવવાની એટલે બને તો ભાઈ આપડી આપણી લિમિટમાં જ હલાવી તો ચાલો કન્ટિન્યુ

મિત્રો માતાજી ના આશીર્વાદ લઈને અમે નીકળી ગયા આગળ અમારી મંજિલ તરફ અમારે જવાનું રણુજા મંદિર રામાપીર ના મંદિર દર્શન કરવા તો ચાલો ફંટી ન્યૂ આજુબાજુના ગામવાળા તો મિત્રો હાલી પણ આવે જો આ લોકો હાલી જાય છે લોકો આજુબાજુમાં જતા છે આપણે તો કઈ નથી ચાલી હતા આ લોકો અહીંયા થઈ ગયા ચાલી હતા તો ફાઇનલી મિત્રો આપણે પોગી ગયા એ રણુજા મંદિર જો આમે દેખાય મંદિર ફાઇનલી મિત્રો અમે પોગી ગયા હી મંદિરે જો સામે મંદિર હે અને અમે ભોગીએ પણ મારો દીકરો ગયો એટલે હવે થોડીક પછી આગળ જઈએ ચાલો કન્ટિન્યુ મિત્રો આપણે ને આજે લાઈન બીચ છે એટલે બહુ છે જોઈ લો લાઈન ઘણી બધી છે ચાલો આગળ કન્ટિન્યુ રહીજો આપણે દર્શન કરવા જઈએ છીએ તો મિત્રો ફાઈનલી આપણા દર્શન થઈ ગયા ને હવે અહીંયા નેજો ચડે રહી લ્યો તો આપણે ઈ જોવા જાય નેજા દર્શન કરો

મિત્રો આપણે હવે ઘરેથી બી બટેકા લેવા તા તો અહીંયા હારો હારો ખાઈ લઈ અને ઘરવાળીને ને અહીંથી પ્રસાદી લીધી છે તો ચલો કન્ટિન્યુ આગળ મિત્રો આપણા દર્શન થઈ ગયા ને આપણે હવે નીકળી અહીંથી પણ મારો મિત્રો ફૂલ કેવડાવે ગાડી ગાડીમાં બેવું હોલું લેવું હોલું લેવું શું કરવું તમારે આવું થાય ચાલો તો કન્ટિન્યુ ઓલી બાજુ હતી માર્કેટ આપણે માર્કેટ બાજુ ગયા નથી કારણ કે મારે એને દીકરો છે એટલે બહુ ઓલું કરે અને આપણે એ બાજુ ગયા નથી તો ડાયરેક્ટ અહીંયા આવી ગયા અને હવે અહીંથી આગળ નીકળી જાય તો અહીંયા રામામંડળ આવે છે રામામંડળ ઘની પાસે નજર દેખીએ ચાલો તો આગળ વીડિયોમાં કાંટે તમારા દીકરા આવું કરે મારો દીકરો જો આમ ચાલુ ગાડી અમને આવું કરે અમને કસ્ટમર મળી ગયા પેસેન્જર હા ભાઈ હે માટી માટી થોડી હે ને અમારો દીકરો ખાઈ ગયો મિત્રો કાલાવતી આગળ નીકળી જાય ને હવે આપણે રાજકોટ બાજુ પ્રયાણ કરીશું ઘર બાજુ ચલો ચાલો કન્ટીન્યુ ઓ આ રાજકોટ માં નહી પણ જુદા ભારત માં આ તકલીફ છે રોડ પર ગાયો કો વધારે દેખાઈ છે ખબર થી ને અરે મિત્રો યારエアコン ન કાહો હુંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં આગળ મિત્રો મારા ભવ્ય ને લાગી ગઈ એ ભૂખ એટલે એના આગળ નીકાવાથી લઈ લીધા ખાબુદાણા ખાલી ખાબુદાણા બીજું કાઈ નઈ હા કેટલાક જાવ હો કેટલાક જાવ હો લાટમાં જાવ હો મિત્રો ઈ બાપા નીકળ્યા હે અંબાજી જવા આજે પેલો દિવસ છે આજે આજથી યાત્રા એની સ્ટાર્ટ થઈ છે સાયકલ લઈને પાંચ આઠ દિવસે અંબાજી પહોંચશે તો આપણે એને તબિયત બબિયત પૂછી પણ એ હજી નીકળ્યા છે કે કઈ જરૂર બરૂર નથી તો ચાલો જય માતાજી કન્ટિન્યુ રહેજો તો મિત્રો અમે અહીંયા હતા જે ડીસીમાં બકાલો લેવા પણ બકાલાવાળા હજી ચાર ચારમાં વાર છે તો કોઈ આવ્યું નથી હવે આમાં ગોતી છે ક્યાંક મળી જાય તો ઠીક છે ચાલો તો મિત્રો ન્યા તો ક્યાંય બકાલ ન મળ્યું પણ અહીંયા અમે હવે લેવા આવી ગયા આસ્થાના ગેટે ઘરવાળી જઈએ લેવા તો ચલો કાલ લેવાઈ ગયું છે ને હવે જઈએ ઘર બાજુ નીકળી જાય ઘર બાજુ બકાલાનું બહુ બિલ વધારે આવી ગયું હોય હવે ઘરે જઈને થોડુંક કાંઈક ધંધા કરવા જવા જ હોય ભાઈ આપો કે જે ઇસ્કોન મંદિર હે જો આ જે ઇસ્કોન મંદિર હવે આપણે અહીંયા થી વાત વળી જઈશું આ ઇન્ડિકેટર દઈ દઈ આ ઇન્ડિકેટર આપી દીધું હવે વળી જઈએ અને મારો દીકરો રોવે જો ઓ મિત્રો આપણે પોગી ગયા છે હવે ઘરે તો ચાલો ઉપર જાય હવે આગળ કન્ટિન્યુ રાખજો આજે જી ચાર જ વઈ ગયા ધંધો કરવાનો બાકી હવે આપણે ધંધે જઈએ ચલો કન્ટીન્યુ

આજના દિવસનું પહેલું ભાડું મને મળ્યું છે પચાસ રૂપિયાનું નારાયણી હોસ્પિટલ ચાલો એને મેગી દીધા છે અને હવે આગળ બીજું કંઈક નવું ગોતીએ તો ચાલો કન્ટિન્યુ વૃંદાવન પાસે પહોંચ્યો ભાઈ અને સ્કોર્પિયોની પાછળ બસ વાળાએ ખાલી જ દીધી એ કંઈ બ્રેક ફેલ લઈ છે તમે જોવો આગળ દીધી તો મિત્રો પૂગી ગયા ઘરે આજે કાંઈ ધંધામાં હતું નહીં એટલે ધંધામાં તો હૈશે પણ આપણે કહેલું નથી આપણે ઘરવાળીનો ફોન આવી ગયો તો કે દૂધ છાશ અને પાણી લેતા આવીજો તો આપણે બધું લઈ લીધું છે ચાલો હવે ઘરે જઈએ અને આજ મારે આટલું જ તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બાય બાય જય રામ